હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વિરમગામ કૃષિ માર્કેટના ભાવોની વાત કરીશું. મિત્રો, આ ઘણા દિવસથી વરસાદ હોવાના કારણે અને રજાઓ આવવાને કારણે માર્કેટ બંધ હતું, તો આજના બે સપ્ટેમ્બરના ભાવો શું છે તેના વિશે માહિતી મેળવીશું. જેની અંદર જીરાની વાત કરીએ તો બેતાલીસો છવ્વીસથી લઈ અને ચુમ્માળીસો એકાવન સુધી ભાવ મળી રહ્યા છે. જેમાં એરંડાની અંદર અગિયારસો છ્યાસીથી લઈ અગિયારસો છાસઠ, અગિયારસો છન્નું સુધી ભાવ મળી રહ્યા છે. ડાંગરની વાત કરીએ તો ત્રણસો એંસીથી ત્રણસો બાણું ભાવ મળે છે. સફેદ તલની વાત કરીએ તો એકવીસો ત્યાસીથી લઈ અને ત્રેવીસો ચાર સુધીના ભાવ મળી રહ્યા છે. ઘઉંમાં વાત કરીએ તો કરીએ તો ચારસોથી પાંચસો પચાસ સુધીના ભાવ મળી રહ્યા છે. ઈસબગુલ જીરાની વાત કરીએ તો બે હજારથી ત્રેવીસો એકસઠ સુધી ભાવ મળી રહ્યા છે. તો આ રીતે આજના સોમવારના વિરમગામ માર્કેટના ભાવો આપણે જોયા. તો આવા જ અપડેટેડ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતા વિડીયોમાં.